નડિયાદમાં મોટા મહાદેવના આંગણે એક ખૂબ જ પવિત્ર અવસર આયોજિત થવા જઈ રહ્યો છે તારીખ ચાર જાન્યુઆરી થી બાર જાન્યુઆરી સુધીમાં શિવ કથાનું આયોજન થયું છે આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ જ ખ્યાતિ પ્રાપ્ત ડોક્ટર લંકેશ બાપુ આ કથા આપણને સૌને સંભળાવવાના છે આ કથાના મૂળમાં છે અમેરિકામાં બેઠેલી એક યુવતીનું સ્વપ્ન એશાબેન નામના બેને અમેરિકાની અંદર યુવાન વયે જોયું

આ આપણા પત્રકારોના માધ્યમ દ્વારા આપણે એક અમે ટ્રસ્ટ તરફથી આહવાન કરીએ છે આમંત્રણ આપીએ છે ઈજન આપીએ છે કે આપ આપના પરિવાર સાથે આ કથાના શ્રવણમાં આવો અને આ શિવજી એટલે આ કુમનાથ પ્રભુ ટ્રસ્ટ કે જે ખૂબ જ પુરાણ પૌરાણિક મંદિર છે અને એની સાથે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ જેવા ઉચ્ચ કોટીના સંત કે જેમને અહીંયા અહીંયા એમને આ શિવલિંગની પૂજા કરી છે એવી અનેક ગાથાઓ જ્યારે આની સાથે જોડાયેલી હોય એવી પૌરાણિક મંદિરના પટાંગણની અંદર શિવ પુરાણની દ્વારા કથાનું આયોજન થતું હોય અને એમાં આપણી આ સંસ્કૃતિ જે સંસ્કારની નગરીના લોકો જો આપણે સાંભળવા ના આવીએ તો એ ખૂબ આપણા માટે આવું એક અવસર એ ક્યારેય પ્રાપ્ત ન થાય તેવા હિસાબેન જયકુમાર પટેલે એમના વિચારોથી અવસર પ્રાપ્ત થયો છે તો સૌને આમંત્રણ છે કે આપ પધારો કથાનું શ્રવણ કરો અને શિવ પુરાણ વિશેની મહિમા આપણે સૌ સાથે મળીને જાણીએ અરિઓ અગર મહાદેવ